નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હવાના પોરમાં આપણે આવે કે ચોપાટી પીઠા રેતનું તમને જો જોવા દેખાડા ચોપાટીનો નજારો.
આ જો પા વાહે પંખીડા દાણા ખાય ગાયું. આ જેટી માથે વાહણની લાઈનો લાઈનો લાગે ગઈ. આ પગ પગલા પંખીડા જોરદાર છે. દરિયો શાંત છે અટાણે ને માણસો હવાના પોરમાં જોગિંગ ને એક્સરસાઇઝ ને જોવો કરે. અમુક માણસ પંખીને દાણા નાખે પલકના, અમુક ગાયું નિરેણ નાખે, પંખી દાણા ખાય દારિયા. આપણે આ રોકાણા જોઈએ, પછી આપણે ભૂગે ગઈએ પોરબંદર. સવારના પોરમાં આપણે ચોપાટી ગઈ, સવારના પોરમાં ક્યારેક જવાનું મેળ આવે. કાલ આપણે વીડિયો ઉતારી લઈએ સવારના પોરમાં. મહાદેવનું મંદિર છે ને એની માથે જો પગ પગલા પલકના મૂકે ઉપર પવન આવે. કાલે હું તમને આ જો અહીંયા ગણપતિ બાપુને ત્યાં પધરાવતા બધા, ત્યાં એટલું બધું ધોવાણ થઈ ગયું. આ જો ટીવી નાની નાની અલગ હોળી ચશ્મા બસમા આપણે ઠપકારી લઈએ હવે થોડા સીન સપાટા મારી લઈએ, દરિયાને જોવા પર વીડિયો ઉતારી લઈએ કે ગોહા કે તો યાદ થઈ ગયા ને કે એમાં આપણે યાદ નથી બનાવવામાં. કેવોક લાગે કોમેન્ટ કરજો.
હા, જો જોવાઈ ગયો.
વાહ, જો ધોવાઈ ગયું વરસાદના લીધે. આગળ હે આપણે લોર્ડ્સ હોટલ. પંખી જો અહીંયા શેણે ખાય. હાલો આપણે હમણાં ના જઈને દેખાડા તમને. રેતીમાં પંખી દાણા નાખ્યા હોય કે પછી બીજું કંઈ હોય, આપણે ખ્યાલ નથી. હોળીઓ હાલી નીકળ્યું.
મછિયારા બધા એ ભાગે નીકળ્યા શિકાર કરવા.
માછલા હવાના પોરમાં વધારે પણ એને પકડાતા અત્યારે. આજ મોજે જ કરી, કાલ ગણેશ ચૌથ હતી ને બધા રજા રાખી અને આજ પછી હવાના પોરમાં સોરી ગણેશ વિસર્જન હતું ને.
તો આપણી દરિયા આવ્યા તો આપણી થોડુંક વોકિંગ કરી લઈએ. સવારના પોરમાં મજા આવે, મસ્ત ટાઢો ટાઢો પવન આવે. હવે દરિયો, આપણે વોકિંગ કરીએ.
આ જો પંખીડા દાણા સણે કબૂતર હે. આમાં જો એક સફેદ કબૂતર હે. બધા આવા જંગલી કબૂતર ભેગો સફેદ એક તો હોય જ.
આપણે વોકિંગ કરી લીધું આજ જોરદાર. હવે આપણે ગામમાં થોડુંક કામ છે તો એ કામ પતાવી. જો હાથી હાથી તો એની નુઈપો બધું અટાણે બંધ છે.
આ
તો આનંદ મેળો, આનંદ મેળામાં તો અટાણે ઝબલા ઉડે. મેરો હોય તાર તો આપા હાલવાની જગ્યા નહીં મળે. અટાણે જવો હવાના પોરમાં હા કોઈ રસ્તા ઉપર કોઈ હે જ નહીં, બધું ગ્રાઉન્ડ ખાલી. એમાં અટાણે હાલવાની મજા આવે, બધી રીતે મજા. તો તમારે આવવું હોય તો હે ને હવાના પોરમાં પૂગી જવાનું. તો આપણી માલ લેવો એકાદો ઘૂમરો, કોઈને તીનની પડ્યું. આખું મેદાન ખાલી ખમ. ક્રિકેટનું ગ્રાઉન્ડ છે પાછળ આ બાજુ, અહીંયા ફૂટબોલનું છે સારી વાળું કે કેને મને નામ ઓછું આવડે.
ઓલી બાજુ.
ને અહીંયા ક્રિકેટની પીચ છે, જોરદાર ગ્રાઉન્ડ છે. કોઈ હે નહીં ભેગું, ક્રિકેટ રમવા સડે જઈએ. તો હાલો આપણે એ ગામમાં જઈએ, ચશ્મા બસમાં ઠપ કરાવી લઈએ. માથું તો વિખાઈ ગયું, દરિયા પાસે ગાવ એટલે આપણે બધું વેહ તો વિખાઈ જ જાય. ચાલો પાસે આગળ કઈ હે તો દેખાડ્યું, નકર આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બધા હગાવાલા લાઈક કોઈ કરતા નથી ને આ ભેગા થાય તો કહે કે તમારા વિડીયો તો સારા બને, તો તમે કોમેન્ટમાં લખો ને કે આ કેવાક બને કાં આવશે. આ મણી તો ખબર છે તમે કહેવાના જ છે સારું લગાડવા. હું લખો એટલે આખા ગામની ખબર પડે કે મારા હગા લખે.